છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે એવી ભગવાનની પ્રાર્થના અને સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. તો આજે છે 15મી ઓગસ્ટ અને કે આપણે જવાનું છે આઈટીઆઈ કોલેજમાં છે જિલ્લા લેવલે. તો ચાલો જ્યાં જઈને મળીએ. આજે ઉત્સવ છે એમાં તો જવું જ જોઈએ, સ્કૂલ પૂરતું જ નહીં, દેશ પ્રેમ દેશભાવ હોવો જોઈએ. તો આપણે પહોંચી ગયા છીએ જ્યાં કાર્યક્રમ છે આઈટીઆઈ કોલેજમાં, ત્યાં ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છીએ.
માનનીય
તો જો તમે ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને વિડીયાને નિહાળજો અને 15મી ઓગસ્ટ નિમિત્તે તમે કોમેન્ટ કરજો.
78 વર્ષ પહેલા આપણો દેશ આઝાદ થયો. લાખો બલિદાન સાથે, કેટલાય નામી અનામી આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાન સાથે આ દેશ આઝાદ થયો. એની ઉજવણી આજે આપણે કરી. એમનું નિરીક્ષણ થઈ રહ્યું છે. પ્લાટૂન ટુકડી number 2, platoon commander Shri HP Barad, platoon HP Bhatt અને platoon sergeant Shri U Bamsai, Shri J R Shaikh. આ સમગ્ર સ્વાતંત્ર્ય પર્વની પરેડનું નેતૃત્વ કરી રહ્યા છે parade commander Shri R D Rabari, parade 2 IC PI Shri R J Gaur. સમગ્ર આ 78માં સ્વાતંત્ર્ય પર્વની
ખરીફ પાકમાં કપાસ, મગફળી, બાજરી, મગ, શાકભાજી, ફળ પાકો હેઠળ ગુજરાત ભાવનગર જિલ્લામાં વર્ષ 23-24માં લગભગ 1,82,000 જેટલા આપણા લાભાર્થી ખેડૂતોને સીધા લગભગ 36 કરોડ જેવી માતબર રકમ ભારત સરકારે સીધી ડીબીટી મારફત કરીએ છીએ.
બતાવીશ બધા આવશે થોડુંક. આ બેનો છે તળાજાના છો ને, તળાજા ગામના બેનો છે. જુઓ તમે મસ્ત. નીધું અહીં ફોટો પાડી ના પાડી.
10,800 જેટલા 200 જેટલા આપણા માછીમાર ભાઈઓ અત્યારે આપણે ગુજરાત રાજ્ય કલ્યાણકારી યોજના હેઠળ છેલ્લા 3 વર્ષમાં મત્સ્યોદ્યોગ પ્રવૃત્તિ માટે લગભગ 264 જેટલા માછીમારોને લગભગ 68 લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવેલી છે, જેમાં લાઈફ સેવિંગ સાધનો, જાળ, ઇન્ક્યુબેટર બોક્સ, જમ્બો પ્લાસ્ટિક.
ચાલો આવી જાઓ, વહી જાઓ. દબી રાખું ને ઓય બાપરે કેવો ગારો છે.
બહાર જોઈ રહી છે અને આપણે સૌ આ ફરજ પડસ્થ જવાનોને પરેડ ગ્રાઉન્ડમાંથી વિસર્જન થતા જોઈ રહ્યા છીએ. હવે પછીના
હા જો આપણે કાર્યક્રમની શરૂઆત મસ્ત થઈ ગઈ છે, પણ બહુ થોડુંક આગું છે એટલે કોપીરાઇટ આવવાની શક્યતા રહે, એટલે આપણે બહુ
સમૃદ્ધ અને સશક્ત શાંતિમય ગુજરાતની
જ રે હજી ભૂલો ને પર ભગવાન.
આ છે બધા મારા ઠળિયાના છોકરા. નીતુ, અહીંયા ખાલી ઊભું રહેવાનું છે, લે ના રે. એ છોકરા, આ બાજુ જોતો. હવે છોકરા, આને કે તો આ બાજુ જોવે, આ બાજુ જોવો તો. એ છોકરા, મસ્ત લાગે છે હો. સરસ. થોડાક જ પૈસા.
મોડેલ સ્કૂલ તળાજાની બહેનો પોતાની પ્રસ્તુતિ રજૂ કરશે.
એ છોકરા.
પ્રાથમિક શાળા.
हर करम अपना करेंगे ऐ वतन, ऐ वतन तेरे लिए। જય હિન્દ.
ખૂબ જ સરસ. કોઈ પણ પ્રકારના સંગીત વગર પોતાના સુરીલા કંઠમાં આ વર્દી સાથે ગુજરાત સરકાર તરફથી એનાયત થાય છે. આપણે સૌ મહેશગીરી ગોસ્વામીને નમ્ર વિનંતી કે ઝડપથી આપ આવશો અને આદરણીય કલેક્ટર શ્રી મહેતા સાહેબના હસ્તે આપ આપનું સન્માન સ્વીકારશો.
ત્યારબાદ ટીબી મુક્ત ગ્રામ પંચાયત માટે હાથબ ગ્રામ પંચાયત વતી સરપંચ શ્રી મનસુખભાઈ સુમરા, એમને વિનંતી કરીશ કે માનનીય કલેક્ટરશ્રીના વરદ હસ્તે આપ પોતાનું સન્માન સ્વીકારશો. એવું જ ટીબી મુક્ત ગ્રામ પંચાયત કોળિયા ગ્રામ પંચાયતના વતી સરપંચ શ્રી કિશોરભાઈ વાઘેલા, એમને પણ નમ્ર વિનંતી. હું વિનંતી કરીશ હવે પછીના ઉપક્રમે ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ સાહેબને કે આપ પોતાના વરદ હસ્તે તપનકુમાર પંડ્યાને આપ શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડથી સન્માનિત કરશો. ત્યારબાદ તળાજા તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે એવા બીજા અશ્વિનકુમાર સવજીભાઈ ચૌહાણ, એમને પણ ધારાસભ્યશ્રીના વરદ હસ્તે એવોર્ડ મળી રહ્યો છે. એવા ત્રીજા શિક્ષક કશ્યપકુમાર જનકરાય જાની, જોરાવરનગર પ્રાથમિક શાળાના શિક્ષક, એમને પણ ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણના વરદ હસ્તે શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ મળી રહ્યો છે. ત્યારબાદના ઉપક્રમે ભાવનગર જિલ્લામાં આખા વર્ષ દરમિયાન અતિ ઉત્તમ કામગીરી તેમજ દરિયામાં ડૂબી ગયેલા દર્દીને સારવાર સાથે હોસ્પિટલમાં ખસેડવાની કામગીરી જેમણે કરી છે, એવા એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરાવી કામકાજના લીધે 108 સેવિયર એવોર્ડ જેમને મળવામાં આવે છે એવા કિરણ દેવ મુરારી, તેઓ શ્રી હું વિનંતી કરીશ પ્રાદેશિક કમિશનરશ્રીને સોલંકી સાહેબને કે એમના વરદ હસ્તે એમને એવોર્ડ એનાયત કરે. દર્દીને સલામત રીતે હોસ્પિટલ પહોંચાડવા માટે એમ્બ્યુલન્સની સારામાં સારી કામગીરી અને ઝીરો મેન્ટેનન્સ અને ઓનેસ્ટી વર્ક ઈએમટી કેસમાં 108 સેવિયર એવોર્ડ શક્તિસિંહ ગોહિલને પણ અર્પણ થાય છે. હું શ્રી ડીએમ સોલંકી સાહેબ, પ્રાદેશિક કમિશનરશ્રીને વિનંતી કરીશ કે તેમના વરદ હસ્તે શક્તિસિંહને આ એવોર્ડ અર્પણ કરે. હવે જેમણે લેબ ટેકનિશિયન તરીકે ઉત્તમ કામગીરી કરી છે, એનિમિયા, મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગોની સારવાર મહત્વપૂર્ણ કામગીરી કરનાર શ્રી ભૂમિકાબેન મનહરભાઈ પટેલને એવોર્ડ મળવા જઈ રહ્યો છે. હું ડીડીઓ સાહેબને વિનંતી કરીશ કે આપના વરદ હસ્તે ભૂમિકાબેનનું સન્માન કરશો, એવોર્ડ અર્પણ કરશો. એવી આપણા જિલ્લાના આ શ્રેષ્ઠ કર્મીઓનું સન્માન થઈ રહ્યું છે. આ સન્માન એટલે આપણા જિલ્લાનું સન્માન છે. એવા આ સન્માનના હકદાર બધા જે છે એમાં એક વધારો ઉમેશભાઈ કરમશીભાઈ પરમાર, કે જેઓ પેરામેડિકલ સ્ટાફ તરીકેની સરસ મજાની ઉત્કૃષ્ટ કામગીરી કરેલ છે. હું પોલીસ અધિક્ષક ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબને વિનંતી કરીશ કે આપના વરદ હસ્તે આપ શ્રી એમને એવોર્ડ અર્પણ કરશો. લેબર કાઉન્સિલર તરીકે વર્ષ દરમિયાન શ્રમિકોને સૌથી વધુ ઈ નિર્માણ કાર્ડ કાઢી આપવાની ઉત્કૃષ્ટ કામગીરી પાર્થ પ્રવીણભાઈ વ્યાસના હસ્તે થયેલી છે. એમને એવોર્ડ અર્પણ કરશે પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબ.
મંગાભાઈ મળ્યા તો સાહેબ કે જાજે મંગાભાઈ.
શ્રી વિશાલ, હું વિનંતી કરીશ નાયબ વન સંરક્ષકશ્રીને કે આપના વરદ હસ્તે આ નાના બાળક કલાકારને આપ એવોર્ડ આપી સન્માનિત કરશો.
નીતા જૈન ભાઈ ઊભી કયા ગામની છે બેન એ? એવું છે, મસ્ત લાગો છો.
ભાદ્રોડ ગ્રામ પંચાયત વતી સરપંચ શ્રી બટુકભાઈ કાકરિયા.
ચાલો નિધિબેન, હેલો, વિડીયો વિડીયો છે નહીં આવે.
નાયબ વન સંરક્ષક
મસ્ત લાગો છો બધા.
આપ ટીબી મુક્ત ગ્રામ પંચાયતનો એવોર્ડ આપ સ્વીકારશો.
દેખો, મસ્ત લાગો ચાલો નીધુબેન, હાલો આવજો બેન. એટલે મારો તો એક ફોટો પડી દે.
પછીના ઉપક્રમે આપણે આ સમગ્ર સ્વાતંત્ર્ય દિનની ઉજવણી નિમિત્તે અહીંથી ઓડિયો સિસ્ટમ ઉપર રાષ્ટ્રગીતનું ગાન થશે, ત્યારબાદ મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ થશે. તો રાષ્ટ્રગીતનું ગાન થતું હોય ત્યારે આપણે સૌ સાવધાનની પોઝિશનમાં ઊભા રહી જઈએ અને રાષ્ટ્રગીત.
પછી આપણે ઘરે આવતા રહ્યા અને ઘરે આવીને જો બરફના શિવલિંગ આપણે બનાવ્યા છે, એને કે મેં બાઉલમાં બધે બરફ મૂક્યો તો જામવા માટે ને પછી જો એ આ રીતના એને શિવલિંગ બનાવીને આપણે પૂજા કરી. તો તમને આ શિવલિંગ કેવું લાગ્યું અથવા વિડીયો કેવો લાગ્યો? તો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરજો. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે મહાદેવની પૂજા કરી નાખીએ, એને કે અમરનાથ મહાદેવ.
નથી.
આમ આમ સફેદ ઓલી માળા કરે એમાં છે, કાપડમાં થેલીમાં છે. આવે છે, આવે છે. અરે આ ભામને કઈ જડશે નહીં. જો. તો હેલો મિત્રો, તો જો આપણે બેટી બેટી તો આપણે બરફના શિવલિંગ બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો, આપણે બરફના શિવલિંગની પૂજા કરી છે. આપણે અમરનાથ તો હજી ક્યારે જઈશું કંઈ ખબર નહીં. જો ભગવાનની તમારા બધાની કૃપા છે તો આપણે અમરનાથ પણ જઈશું અને દર્શન કરશું બરફના શિવલિંગ મહાદેવની. તો જય અમરનાથ મહાદેવ. તો જો આપણે ઘરે શિવલિંગ બરફના બનાવ્યા છે અને પૂજા કરી છે, બહુ આનંદ થયો. અને આજે છે 15મી ઓગસ્ટ, એટલે 15મી ઓગસ્ટ નિમિત્તે બધાને હેપી 15મી ઓગસ્ટ. જય હિન્દ, જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.
તો ચાલો હવે વિડીયોને આપણે અહીંયા એન્ડ આપશું અને આવજો બધાને. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય હિન્દ. અને દેશભાવ, દેશપ્રેમ સૌ રાખજો અને રહેવો જ જોઈએ. તો હર ઘર તિરંગા હોના હી ચાહીએ. તો જય હિન્દ. ચાલો આવજો, લહેરા દો.